નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા V-Cube સ્કૂલ ખાતે જૈન જાગૃતિ લેડીઝ વિંગ્સ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રા જૈન જાગૃતિ લેડીઝ વિંગ્સ વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ હાથે ધરતું હોય છે, ત્યારે લેડીઝ વિંગ્સ દ્વારા આજરોજ ધાંગધ્રાની V-Cube સ્કૂલ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ સહિત રાજકીય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ધાંગધ્રાના સૌથી મોટા વિસ્તાર નરસિંહપરામાં સ્થિત V-Cube સ્કૂલના ગ્રાઉન્ડમાં જૈન જાગૃતિ લેડીઝ વિંગ્સના બહેનોએ 35 જેટલા વૃક્ષો વાવીને તેના જતનની જવાબદારીઓ સ્વીકારી છે. V-Cube સ્કૂલના ડાન્સ ટીચર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ્સના સભ્ય મૈત્રી ગાંધીનો આજે જન્મદિવસ હોવાથી સ્કૂલ પ્રાંગણમાં જન્મદિવસ ઉજવીને સ્કૂલના ગ્રાઉન્ડમાં 35 અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે અને ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શહેર ભાજપ પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ સહિત રાજકીય આગેવાનોની ખાસ ઉપસ્થિતિમાં "એક પેડ માં કે નામ" થીમ અંતર્ગત વિદ્યાર્થીઓને વધુ વૃક્ષ વાવવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે કુલદીપસિંહ ઝાલા સ્કૂલના મોટા ગ્રાઉન્ડને વધુથી વધુ હરિયાળું બનાવવા હાંકલ કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવવા લેડીઝ વિંગ્સના અલ્પાબેન ગાંધી સાથે દરેક સભ્ય અને V-Cube સ્કૂલના સંચાલક હિમાંશુ ઠક્કર, આચાર્ય અનિલભાઈ સહિતનાઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર મહેશ સોની, News7India, ધ્રાંગધ્રા.